જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, ભક્તિરસ ઓફિશિયલ ચેનલમાં આપ સૌનું એકવાર ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, નવરાત્રિના બીજા દિવસે કોની પૂજા થાય છે? તો નવરાત્રિના બીજા દિવસે મા દુર્ગાના બીજા સ્વરૂપ મા બ્રહ્મચારિણીની પૂજા કરવામાં આવે છે. નવરાત્રિનો બીજો દિવસ મા બ્રહ્મચારિણીને સમર્પિત છે. બ્રહ્માનો અર્થ તપસ્યા અને ચારિણીનો અર્થ તપસ્યા કરનાર, એટલે બ્રહ્મચારિણીનો અર્થ તપસ્યા કરનાર દેવી. માતા બ્રહ્મચારિણીનું આ સ્વરૂપ દેવી પાર્વતીનું અવિવાહિત સ્વરૂપ માનવામાં આવે છે. દેવી બ્રહ્મચારિણીની પૂજા કરવાથી મા બ્રહ્મચારિણી ભક્તને તપસ્યા કરવાની શક્તિ અર્પણ કરે છે. માની પૂજા કરવાથી ધન અને સમૃદ્ધિના આશીર્વાદ મળે છે. તેમના જમણા હાથમાં જપમાલા અને ડાબા હાથમાં કમંડલ હોય છે. તેમનું આ સ્વરૂપ પૂર્ણ જ્યોતિમય છે. આવો આપણે જાણીએ મા બ્રહ્મચારિણીની કથા વાર્તા અને પૂજા વિધિ. આ કથા સાંભળવાથી માના આશીર્વાદ સદા આપણા પર રહે છે. દેવી બ્રહ્મચારિણીનો જન્મ રાજા હિમાલય અને દેવી મેનાના ત્યાં થયો હતો. એકવાર બ્રહ્મચારિણી એ નારદજીના કહેવા પ્રમાણે ભગવાન ભોળાનાથને પતિ તરીકે પ્રાપ્ત કરવા માટે કઠોર તપ કર્યું. તેમની આ કઠોર તપસ્યાને કારણે તેઓ બ્રહ્મચારિણી કે તપસ્યારિણી કહેવાયા. ભગવાન શિવની કઠોર તપસ્યા અને પૂજા દરમિયાન તેમણે ફક્ત ફળાહાર જ કર્યો અને સો વર્ષ સુધી શાકભાજી ખાઈને રહ્યા. તેઓ ઘણા દિવસ સુધી કડક ઉપવાસ રાખ્યા અને ખુલ્લા આકાશ નીચે વરસાદ અને તડકાની ભારે મુશ્કેલીઓ સહન કરી. આવી કઠોર તપસ્યાને કારણે તેમનું શરીર નબળું પડી ગયું. ત્રણ હજાર વર્ષ સુધી તેમણે તૂટેલા બિલ્વપત્રો ખાધા અને ભગવાન શિવની તપસ્યા ચાલુ રાખી. થોડા સમય પછી તો તેમણે એ પણ ખાવાનું છોડી દીધું. દેવી બ્રહ્મચારિણી એ ઘણા વર્ષો સુધી પાણી અને ખોરાક વગર તપસ્યા ચાલુ રાખી. પાંદડા ખાવાનું છોડી દીધું, તેથી તેમનું નામ અપર્ણા પડ્યું.
તેમની આવી કઠોર તપસ્યા જોઈ બધા દેવતાઓ અને ઋષિઓ અતિ પ્રસન્ન થયા. તેમણે બ્રહ્મચારિણી દેવીને આશીર્વાદ આપતા કહ્યું કે હે દેવી, તમારી ઈચ્છાઓ ચોક્કસ પૂર્ણ થશે અને ભગવાન શિવ તમારા પતિ બનશે. અને દેવતાઓ અને ઋષિઓના આશીર્વાદ રૂપે મા બ્રહ્મચારિણીના વિવાહ ભગવાન શિવ સાથે થયા. આપણે મા બ્રહ્મચારિણીની પૌરાણિક કથા સાંભળી. હવે આપણે નવરાત્રિના બીજા દિવસે મા બ્રહ્મચારિણીની પૂજા વિધિ કઈ રીતે કરવી તે સાંભળીએ. આ દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરી સ્વચ્છ સફેદ વસ્ત્રો ધારણ કરો. પછી પૂજા સ્થાનને ગંગાજળના છંટકાવ દ્વારા શુદ્ધ અને પવિત્ર કરો. માતાજીની છબી સામે શુદ્ધ ઘીનો દીપ પ્રજ્વલિત કરો. માતાજીને અક્ષત, સિંદૂર, લાલ ફૂલો અર્પણ કરી પ્રસાદ તરીકે ફળો અને મીઠાઈઓ તેમને ભોગ લગાવો. તેમને ખીર, ખાંડ અને પંચામૃત અર્પણ કરો. દેવી બ્રહ્મચારિણીને સફેદ રંગ અતિ પ્રિય છે, તેથી તેમને પ્રસન્ન કરવા સફેદ ફૂલ અર્પણ કરો. ધૂપ દીપ પ્રગટાવી દુર્વા ચાલીસાનો પાઠ કરો અને પછી માતા બ્રહ્મચારિણી દેવીની આરતી કરો. આ દિવસે પૂજા દરમિયાન સફેદ રંગના વસ્ત્રો ધારણ કરવા જોઈએ. હવે આપણે મા બ્રહ્મચારિણી સ્ત્રોત પાઠ સાંભળશું. હે દેવી, તમે એક તપસ્વી છો જે ત્રાસને અટકાવી શકે છે. હું બ્રહ્માનું રૂપ ધારણ કરનારી અને બ્રહ્મનું પાલન કરનારી તેણીને નમન કરું છું. તમે ભગવાન શિવને પ્રિય છો અને આનંદ મુક્તિ આપનાર છો. શાંતિ આપનાર, જ્ઞાન આપનાર અને બ્રહ્મચર્ય પાળનાર માતાને હું કોટી કોટી નમન કરું છું. નવરાત્રિના બીજા દિવસે દેવી બ્રહ્મચારિણીને પ્રસન્ન કરવા હિમ શ્રી અંબિકાય નમઃ નો એકસો આઠ વાર જપ કરવાથી અનેકો લાભ પ્રાપ્ત થાય છે. યા દેવી સર્વભૂતેષુ મા બ્રહ્મચારિણી રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આ મંત્રનો જાપ કરવો પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે અને દેવી બ્રહ્મચારિણીની કૃપા સદાય આપણા પર રહે છે. મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.